જય માતાજી, જય રણુજાવાળા. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ રામદેવ પીર બાબારીના દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે અમારા રોણાભાઈ અને આ છે અમારી હંગાથે. અમે જઈ રહ્યા છીએ બાબારી દર્શન કરવા માટે. તો આજે આપણે ટ્રેનની અંદર બેસી ગયા છીએ અને જુઓ કે આ છે બહારનો નજારો, તમે જોઈ શકો છો. અને ટ્રેન ચાલુ છે. જુઓ મિત્રો, ઘણો વાયરાની બહાર મોબાઈલ નથી ઘટાતો. તો બાબારીને માનતા હોય તો દિલથી લાઈક કરી દેજો, કમેન્ટ કરજો અને ચેનલને ચેનલની ઉપર નવા હોય તો ચેનલને ફોલો કરી દેજો. જો હા, જો મિત્રો,
હા, મસ્ત આવી હો, મસ્ત આવે.
જો ભાઈ, ટ્રેન ચાલુ છે, ગાય ઘા જાય છે. અને લાઈક કમેન્ટ કરવાનું ના ભૂલતા. જો આપણે પાક્ષીમાં રોણાભાઈએ ફોટો કાઢ્યો, જરૂરથી લાઈક કરી દેજો. કેતનભાઈ જોશી અમારી સાથે રોણો છે. તો રોણા, હાય ગાઈસ, કેસે હો? દેખો, બહારનો નજારો કેવો છે હું તમને બતાવી દઉં છું, જોઈ શકો છો. ટ્રેનમાં અમે ચાલી રહ્યા છીએ. ગોઠા આવી ગયું લ્યો. અમે નતા કહેતા ગોઠા હમણાં આવી જાય. હા ગાઈસ, તો આપણે ગોઠા આવી ગયા છીએ. જુઓ કે આ બાજુનો નજારો, અરે પુલ આવ્યો છે અને આ બાજુ ગોઠા રેલવે સ્ટેશન આવી ગયું છે. ભીલડીથી આપણે બેઠા હતા. તો વિડીયોને લાઈક કરજો, સપોર્ટ કરજો અને ભાઈને થોડો ઘણો સપોર્ટ બતાવજો મારા ખાસ મિત્રો. તો અમારો વિડીયો સારો લાગે તો જરૂરથી જોજો આખો પૂરો. અમે ત્રણ ને ચાર જણા જઈએ છીએ રણુજા રામદેવ પીરના દર્શન કરવા માટે મારા ભાઈ. તો જુઓ, આ ચોઢા કોઢા રેલવે સ્ટેશન છે. ટ્રેન ચાલી રહી છે. જય માતાજી મિત્રો.